ઉપરવાસમાંથી અત્યારે રિવરફ્રન્ટમાં પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે એના કારણે હાલ સુભાષ બ્રિજ ઉપર જે લેવલ છે એ સ્તર સુધી અત્યારે પાણી પહોંચી ચૂક્યું છે, જેના કારણે વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે. વ્હાઇટ એલર્ટનો મતલબ એ હોય છે કે આગામી સ્થિતિમાં, આગામી સમયમાં સ્થિતિ વણસી શકે છે, એની પહેલાં આગમચેતી પગલાં લેવાવા જોઈએ, એ પ્રકારનો એલર્ટ એટલે કે વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જે પાણી છે એ ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે અત્યારે સુભાષ બ્રિજ આસપાસના દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. આ જે પાણી છે એ ખેડા તરફ એટલે કે નીચાણવાળાના જે ગામડાઓ છે ત્યાં સુધી ત્યાં થઈને પસાર થઈ રહ્યું છે. એટલા માટે અલગ અલગ પ્રશાસનને એલર્ટ પણ આપવામાં આવ્યા છે અને આગમચેતી પગલાં લેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે અમદાવાદ શહેર સહિત જે 3 દિવસ સુધી એટલે કે આજે પણ વરસાદની આગાહી હવામાન વિભાગે આપી હતી, એ પ્રમાણે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ છે. હજી વરસાદ યથાવત રહેશે તો પાણીની આવક આ જ રીતે યથાવત રહેશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.